ઓસ્ટ્રેલિયાના દરિયાકાંઠે 29 પાયલટ વ્હેલ મૃત્યુ પામી હોવાનું સામે આવ્યું છે. આ અંગે ઓસ્ટ્રેલિયાની પાર્ક્સ એન્ડ વાઇલ્ડ લાઇફ સર્વિસે માહિતી આપતા જણાવ્યું હતું કે પિયા કોટેસ બીચ પર લગભગ 160 વ્હેલ આવી હતી, જેમાંથી 130ને બચાવી લેવામાં આવી હતી, જ્યારે લગભગ 29ના મોત થયા હતા. તો વ્હેલના ફરી કિનારે આવવાના ભયથી સ્પોટર પ્લેન અને અનેક હોડીઓ દ્વારા તેમને મોનિટર કરવામાં આવી રહી છે. તો હાલ ઓસ્ટ્રેલિયાની વાઇલ્ડ લાઇફ સર્વિસ મૃત પાયલટ વ્હેલના સેમ્પલ એકત્રિત કરશે અને તેની તપાસ કરશે. આ વ્હેલ શા માટે કિનારે આવી તે અંગે હજી સુધી માહિતી મળવા પામી નથી. તો આમાં મોટા ભાગે માદા વ્હેલ અને તેમના બાળકોનો સમાવેશ થતો હતો. મહત્વનું છે કે છેલ્લા કેટલાક વર્ષોથી ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડના દરિયાકાંઠે પાયલટ વ્હેલના મૃત્યુની ઘટનાઓ સતત વધી રહી છે. તો ગયા વર્ષે પણ જુલાઈમાં લગભગ 100 પાયલટ વ્હેલ ઓસ્ટ્રેલિયામાં કિનારે પહોંચી હતી, જેમાંથી 51ના મોત થયા હતા. તો સ્કોટલેન્ડમાં પણ ગયા વર્ષે 55 પાયલટ વ્હેલ મરી ગઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.